તો આપણે પૂગી ગયા છે યોગેશભાઈને ઘેર. હવે જાય, થ્રેસર જોડાવે છે. આ યોગેશભાઈનું ઘર છે. અહીંયા દરિયા યોગેશભાઈ ટ્રેક્ટરમાં બેઠા છે.
હાલો, તો આપણે આ ટાયરો બદલાવાના છે. આ એક પંખો ચોટી ગયો છે, એટલે એમાં ઓઇલ નાખવું પડીએ. પેલા થ્રેસર ચાલુ કરી તો પટ્ટાના કાઢી નાખ્યા ધુવાડા. આપણે એક માણા આગળ બ્લોક બનાવતો આવતો તો એને લાગાડી દીધો છે. એ ઊંધા ખુલે છે.
ચેક કરું, ઊંધા ખુલે છે.
આમાં ઓઇલ નાખવું પડે એમ છે. આ બેરિંગ છે ને, કલર નવો કર્યો ને એટલે જામી ગયું છે બધું.
ઘોડે ઉતારી.
પટ્ટાના ધવાડા કરી દીધા, કાલે મેં કરી દીધું ઘડીકમાં તો. આડી ઘડીક હાથ કે તારી પૂરું કરી દીધું.
ઉતાર નાખે પેલા.
1000 રૂપિયાની અડી જાય તારી ફટાકો. ઘોડી નથી ઉતારી. બીજા પટ્ટા બધા બેરિંગોમાં ફ્રી કરવા જોઈએ. કલર આમાં લાગી ગયો ને, પ્રેશરને ટ્રેક્ટરે દાબે છે એવું છે. મેં કીધું આ બધું જામી ગયું છે ને, આમાં લાગી જાય. એટલું બધું બગાડ બગાડ નહીં કરવાનું. કે સસરા આમાં છે ને કાળું મેં થઈ જાય. મારા પંખાની વાસ તો જો ફોટો મારી.
એ તો વાસ તો આવે જ ને, બળી ગયો તો.
હા, ઘડીક ઝસડાવી નાખ્યું. ઘડી જ ગઈ તારી ચાલુ કરું પાછું.
પાછું કે નહીં, ચાલુ એકદમ.
મારે
ધડકન.
મારે સ્લેબ પાછો આવે, હાલી જાય તો સારું.
ટર્બો સિટી નથી ફરતો. ये देखो, ખાલી પટ્ટી ઘૂમતી है. બંધ કર દે હવે. अब तो ये पूरा पंखा પંખો ખોલવો પડીએ ગાઈસ.
મારા નવો કલર કરીને પંખો છૂટી ગયો મારા. ખોલવો નથી એમને એમ.
આખા વળી જાય.
આ કઈ ખોલી લઈ ગયો.
કેટલા બોલ છે? ઓય my God, 8, 12. Guys,
ચોટી ગયું છે.
ચોટી ગયો પંખો હવે.
એમાં નહીં, આમાં
હાલો તો ગાઈસ, થોડી દેર બાદ મિલતે હે. હાલો ગાઈસ, તો પાછા આપણે સ્ટાર્ટ કરીએ ટ્રેક્ટર, જોઈએ હવે પંખો ફરે છે કે પછી પટ્ટી જ ફરે.
આમાં બધું ફ્રી કરવું.
એ નવી ટર્બો સિટી.
ટર્બો સિટી જોઈ લો, ટર્બો સિટી.
હાલો તો હવે પાછું ચેક કરીએ આપણે. ઓઇલ નાખ્યું પાછું, એ નહીં આ ફરતો નથી પંખો, ખાલી પટ્ટી ફરે.
પેલા સેટી રાખ.
હમણાં સિઝન ચાલુ થવાની છે એટલે પેલા ચેક કરી લેવું, એટલા માટે પેલા પ્રેશર ચેક કરી લઈએ.
તો જો આમાં ધૂળ નીકળે. આપણે ટર્બો સિટી જો બીજા ગેરમાં અટાણે હાલે, ચેક કર્યું આપણે. તો આપણે આને બીજા ગેરમાં ચેક કર્યું. હવે આડી નાચશે ત્રીજો ને જોઈએ આગળ રિસ્પોન્સ. ફેસર ના આગળ ઘુમરી બોલાશ કે નહીં તમે જોજો. આ ઓફ લેવરમાં હાલે, ઓફ લેવરમાં ફેસર ના બોકા બોલાવી નાખે ભાઈ. ત્રીજામાં તો આપણે ત્રીજામાં હાલે એમ નથી, ત્રીજામાં બહુ સ્પીડ વધી જાય. આમાં સ્પીડ ત્રીજામાં દુનિયાની વધી જાય છે. ઓફ લીવરમાં હાલે તો ભાઈ મારે
રાજકોટ સિટી.
ઓફ લીવરમાં હાલે તો એટલી સ્પીડ હતી, લીવર દીધું હોય તો સાણા ફેસરનો કાઢી નાખે. તો તમે જોયું આપણે ફેસર સેટ થઈ ગયું. હવે ખાલી માંડવીનો ઓર્ડર આવે એટલે ખેંચી જ લેવાની વાત આવે. પણ નવો કલર કર્યો એટલે ભૂકા કાઢી નાખવાના છે. ભૂકા કલર પેલા ઉસળી ગયો,
પૈસા વસૂલ કરવાના છે પૈસા.
કલર તો ઉસળી ગયો છો. આમાં મેં નહોતું ગયા બરાબર. એટલે
ના આમાં એલા ઉંદેડી રખડે.
આપણો પ્લોટ છે, પ્લોટમાં મકાન છે,
જો આ ઉંદેડીના ધબકારા વધી ગયા.
આપણી ભેંસું. કોઈને ચા પીવી હોય તો આવજો.
આમાં તો ધબકારા વધી ગયા ઉંદેડીના.
આ બસારી આમાં રહી ગઈ, અટાણે એને શક્કર આવે એટલે ભાગી ગઈ. તો
એ તો ભાગી ગઈ. ગાઈસ, આપણે અમારી ટાયર કાઢવાના છે
ઓલા ફેસરમાં નાખવાના છે.
ને ઓલામાં નાખવાના છે,
એમાં એવું છે કે ટાયરું નબળા છે, આમાં નવા જ ટાયરું છે, એટલે સિઝનમાં પંચર પડે નહીં, એટલે પછી નાખી દેવા પડે,
નકર સિઝનમાં પછી રામકાણી રહી.
પછી ટાંગા ઇધર કરવા પડે. પછી કોઈ ઘર ધણી વાટ જોતા હોય ખેડૂત કે આ ભાઈ ફેસર વાળો કેમ નહીં પી ગયો, તો ક્યાંથી પૂગે? તમારા ડોહા પંચર હાંધવા બેઠા હોય.
જો આ ધડકન.
ફેસર ને તો શું કરતા
હવે આપણે આને એક દી પેન્ટ કરવા મેકવાનું છે.
આ તો હો,
આ કટાઈ ગયું છે. આ
આપણે ખુદના કારીગર છે.
આપણે હાથે જ રિપેર કરી નાખવાનું છે, કઈ કોઈ કારીગરને નથી દેવાનું.
માંડવીની સિઝન પૂરી થાય પછી
ઠેકડા મારી મારીને હાંકવું પડે.
ગરીબ છે, અમે ગરીબ છે ભાયા.
હવે આપણે પાંડો નાખી દઈએ અંદર,
હા ભાઈ ચાલે કેમ હા રહી જા.
પડી જવાની ને.
હા ફેસર થઈ ગયું.
આપણે પેલા આઈડોલી મેકવાની છે ને.
કરવા પડે પાંઢાની આપણી ના તાણે જ નથી
જો આમાં બધીમાં પાંઢા જ છે, ગમે નાથી પાંઢો લઈને ઉપાડીને મેક દેવાનો. જો હવે મેકે જ આઈડોલી હેઠી. ઓય ઉપાડી,
વહી જાય.
આ ઊંધું વયું જાય.
હાલો રેડી ડન.
હાલો તો કરી નાખ્યો જુગાડ. જો આ ટાંગો ઇધર કરી દીધો, બનાવી દીધો જુગાડ. હમ ગરીબ હે, હમારે પાસ જેક નહીં હે.
હલો, તો બોલું બોલું ખોલ નાખીએ. બે સાઈડથી અધર કરી દીધું.
પાંડા બતાવ પાંડા.
હવે પાછો પાંડો ગોતવા જવાનો છે.
Yes yes.
મિલ ગયા પાંડા દૂસરા. બાહુબલી
કીડીયું તો જો,
इसमें तो सीटी है.
સીટી નહીં હે, કીટી હે બાપા.
<laughs> કાળીઓ કીડીયું છે, હિન્દુસ્તાની કીડી.
સાલા ઉડા દેગા બોલ બાહુબલી. હવે ફ્રેન્ડ, તો આપણે આ બોલું જ ઢીલા કરી નાખ્યા. હવે ટાયરો બહાર કાઢવાના છીએ. લુગડા કરી નાખ્યા. લુગડામાંથી જતા નહીં, કારણ કે અમારું કામ જ એવું છે. આ કામમાં લુગડાની તો કરી જ નાખે ગાય ઘા. તડક્યો એવો છે ને કે બ્લેક શર્ટ પહેર્યું છે એટલે બહુ જ લાગે છે, ગજબનો તડક્યો. હા, એ કહેતે તો ખુલે નહીં. આ બે માણસોની સખત જરૂર જોઈએ આમાં. જોયું મિત્રો, ટ્રેક્ટરની લાઈફમાં એટલી આસાન નથી, બહુ સ્ટ્રગલ છે આમાં. આવડે એ ટાયર બારું, આખોનું ટાયર નીકળી ગયું. ઓલામાં બે ટાયર કાઢી નાખ્યા. ગરમી ગરમી થઈ ગયા. પહેલાં ઓલું ટાયર એક લઈ આવીએ, એ ચડાવી દઈએ, પછી ઓલી કરનું ખોલીને એના બોલ તો ઢીલા જ કરી નાખે. આપણે ચાર નકશીના ટાયર છે. આપણું પેલા જૂનું એક તાલે હતું ને એમાં હતા, એમાંથી કાઢીને આ ફેસરમાં નાખ્યા, એમાં પાછા નવા નાખ્યા હતા. ટાયર આવે તો સારું છે. આગળ પેલા આપણે ભાઈ અનિરુદ્ધ હતો, મારા કાકાનો છોકરો, એટલે ઉતારતો હતો શૂટિંગ, ત્યાં સારું હતું. હવે થોડીક મુશ્કેલ થાય છે, પણ કરી નાખશું આપણે ગમે.